મિત્રો, અમારી ચેનલ સત્યલોક વચન પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેનું ભાગ્ય બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી સાતમા આકાશમાં રહેશે. હા, આવનારા વર્ષોમાં આ પાંચ રાશિઓ માટે આનંદ અને ધનની વર્ષા થવાની છે. ભગવાન ગણેશજી હવે બાર રાશિઓમાંથી આ પસંદગીની પાંચ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવાના છે. આના પરિણામે આ જાતકોના જીવનમાં અનેક સુખ સમૃદ્ધિ પ્રવેશશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમામ દુઃખ, મુશ્કેલીઓ અને તકલીફો દૂર થશે. આ રાશિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ અને પ્રગતિમય સાબિત થશે. તેમનું જીવન નવી તકો અને અપાર સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, આજે અમે તમને એ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ જેણે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી ધન અને સમૃદ્ધિની અપાર વર્ષા મળશે. આ જાતકો ધનસંપત્તિથી ભરપૂર રહેશે અને જીવનમાં મોટી સિદ્ધિઓ મેળવશે. તેથી આ વિડિયો અંત સુધી ચોક્કસ જોવો અને કોઈપણ મહત્વની માહિતી ચૂકી ન જશો, કેમ કે આ વિડિયો ખાસ આ પાંચ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ શુભ અવસર પર ભગવાન ગણેશજીના ભક્તોએ આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપ્પા લખી દેવો, જેથી ગણેશજીનું આશીર્વાદ સીધું તમારા સુધી પહોંચે. મિત્રો, બાર રાશિઓમાંથી માત્ર પાંચ એવી રાશિઓ છે જે પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા નજર રહેશે. હવે આ રાશિના જાતકોને કોઈ જ વસ્તુની કમી નહીં રહેશે, કારણ કે ગણપતિ બાપ્પાની કૃપાથી તેમને અનંત સુખ સમૃદ્ધિ અને ધનલાભ મળશે. ગણેશજીની આ કૃપાથી આ રાશિઓના જીવનમાં અનેક આનંદ આવશે. તેમના જૂના બધા કષ્ટો, માનસિક તણાવ અને આર્થિક તકલીફો સમાપ્ત થઈ જશે. સાથે જ તેમને કરિયર, વ્યવસાય અને અંગત જીવનમાં અપાર સફળતા મળશે, જેનાથી તેમનું આખું જીવન બદલાઈ જશે. હવે પ્રશ્ન એ ઉદ્ભવે છે કે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે? જો તમે જાણવા માંગતા હો કે ક્યાંક તમારી રાશિ પણ આ લિસ્ટમાં છે કે નહીં, તો આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોવો. ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ જેના પર બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી ભગવાન ગણેશજી ધનલક્ષ્મીજી વર્ષા કરવાના છે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે સૌથી પ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે.
ભગવાન ગણેશજીની અસીમ કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારા અટકેલા તમામ કામો સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો તે પાછું મળવાની સંપૂર્ણ શક્યતા છે. એ સાથે તમે તમારા તમામ દેવાથી મુક્ત થવામાં પણ સફળ રહેશો. તમારા પ્રયાસો હવે ફળ આપશે, જેના કારણે સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપારમાં અચાનક ધનલાભ થવાની સંભાવનાઓ છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને પરિવાર જીવનમાં સંતુલન જળવાઈ રહેશે. જો કે તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવાની જરૂર પડશે, જેથી તમારું પોઝિટિવ એનર્જી પ્રભાવિત ન થાય. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ કામો એક એક કરીને પૂરા થવા લાગશે. સાથે જ સંતાન પ્રાપ્તિના યોગ પણ બનતા જોવા મળી રહ્યા છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે, જેનાથી તમારું જીવન ખુશી અને સમૃદ્ધિથી ભરાઈ જશે. હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ વરસવા જઈ રહી છે. હા મિત્રો, હવે એ સમય આવી ગયો છે જ્યારે તમને કોઈ મોટી ખુશખબરી મળશે, જે તમારું જીવન એક નવી દિશામાં લઈ જશે. તમારી મહેનતનું યોગ્ય ફળ મળવાનું છે. જે કામો લાંબા સમયથી અટવાઈ ગયા હતા તેઓ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે, કારણ કે તેમનો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને આર્થિક લાભ નોંધપાત્ર રીતે વધશે. હવે તમારે દરેક દિશામાં ફક્ત સફળતા અને સમૃદ્ધિ જ મળશે. જેમને નોકરી છે તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જ્યારે જે લોકો નવી નોકરીની શોધમાં છે તેઓને તેમની મનપસંદ નોકરી મળવાની શક્યતા પ્રબળ છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટવાયું છે તો હવે તે પણ ટૂંક સમયમાં પરત મળશે. સાથે જ વેપારમાં આવી રહેલી તમામ અટકળો દૂર થશે અને જીવનના તમામ ક્ષેત્રોમાં ખુશીઓ પ્રવેશ કરશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય આનંદ અને પ્રગતિથી ભરેલો રહેશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમે તમારા જીવનમાં એક નવી ઉર્જાનો અનુભવ કરશો. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અપાર આનંદ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. તમે માત્ર ધનલાભ નહીં, પણ તમારા વ્યવસાયમાં પણ અજોડ વૃદ્ધિ જોશો. જેઓ નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને સેલરીમાં વધારો થવાના યોગ બનશે. જો તમે વિદેશમાં નોકરી શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે અને તમારું સપનું સાકાર થઈ શકે છે. વ્યવસાય કરતા લોકો માટે આ સમય ઘણો લાભદાયી સાબિત થશે. તેમનું વ્યાપાર ફૂલશે ફાલશે અને નવા ધનલાભના અવસર ઊભા થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય શુભ સાબિત થઈ શકે છે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે. તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેનાથી તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ છે અને તમારી યોજના સફળ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેનાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સમય તમારું જીવન સફળતા અને આર્થિક સમૃદ્ધિથી ભરપૂર બનાવશે. હવે આ યાદીમાં ચોથી જે શુભ ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, તમારા માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારે ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળશે. તમારું શ્રમ અને મહેનત હવે રંગ લાવશે અને તમારે તમારા કાર્યનું યોગ્ય પરિણામ મળવા જઈ રહ્યું છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું આર્થિક પરિસ્થિતિમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. પારિવારિક જીવનમાં મધુરતા રહેશે અને મિત્રો તથા સંબંધીઓ સાથે સંપર્ક વધશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય અનેક પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ લાવશે. ઉપરાંત તમારા જીવનસાથી અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણી અને સંયમિત વર્તનથી તમને દરેક કાર્યમાં સફળતા અપાવશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થશે. એટલું જ નહીં, જે કામ વર્ષોથી અટકેલા હતા તેઓ પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો, ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમારું જીવન સતત પ્રગતિ કરશે. તમારું વ્યવસાય દિવસે બમણી અને રાત્રે ચારગણી વિકસશે અને સફળતાના નવા શિખરો સર થશે. હવે સમય આવી ગયો છે કે તમારી મહેનત અને દ્રઢ સંકલ્પ તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે અને તમારું ભવિષ્ય તેજસ્વી બનાવશે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ભાગ્ય અને સમૃદ્ધિ લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં અનેક ખુશીઓ પ્રવેશ કરવા જઈ રહી છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમને કોઈ મોટું શુભ સમાચાર મળશે, જે તમારું જીવન એક નવી દિશામાં લઈ જશે. તમારા દ્વારા કરેલી મહેનતનું હવે યોગ્ય પરિણામ મળવાનું છે. તમારા અટવાયેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને અતિશય લાભ થશે અને તેમનો ધંધો ખૂબ ઝડપથી પ્રગતિ કરશે. હવે તમને દરેક દિશાથી ફક્ત સફળતા અને સમૃદ્ધિ જ મળશે. જેમને નોકરી છે તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જ્યારે જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને તેમની મનગમતી નોકરી મળવાની શક્યતા ઊંચી છે. જો તમારું કોઈ ધન ક્યાંક ફસાયું છે તો હવે તે પણ ટૂંક સમયમાં પરત મળશે. સાથે જ વેપારમાં આવેલી તમામ રૂકાવટો દૂર થશે અને જીવનના દરેક ખૂણેથી ખુશીઓ પ્રવેશ કરશે. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમે તમારા જીવનમાં નવી ઉર્જાનો અનુભવ કરશો. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને સફળતા તરફ તમારા પગલાં આગળ વધારજો. હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તમને આ જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીની કૃપાથી આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. તમને સમાજમાં માત્ર માનસન્માન જ નહીં, પણ તમારા કામોની પણ પ્રશંસા કરવામાં આવશે. એટલું જ નહીં, તમારું ભવિષ્ય સુધારવા માટે કેટલાક નવા અવસરો તમારા જીવનમાં આવશે. હા મિત્રો, ભગવાન ગણેશજીની કૃપા સતત તમારા પર બની રહેશે. આ સમયે તમારે આર્થિક દ્રષ્ટિએ સારા સંકેતો મળી રહ્યા છે. વેપારીઓ માટે તેમની વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે અને પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. સિંહ રાશિના જાતકો, હવે તમારે દરેક દિશાથી ફક્ત લાભ જ મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય પ્રમોશન અને પગારમાં વધારો લાવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારે ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે, જેનાથી તમારું આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં આનંદ અને ખુશહાલી રહેશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે પણ શુભ સંકેત છે, જેના કારણે ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. સિંહ રાશિના જાતકો, તમારે અપાર ખુશીઓ મળવાની છે અને તમારું જીવન પહેલા કરતાં વધુ સુખમય બની જશે. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે, એટલે કે તેનો સંપૂર્ણ લાભ લો. હવે આગળની રાશિ વિશે જાણવા પહેલા, જો તમે હજી સુધી અમારી ચેનલ સત્યલોક વચન સબસ્ક્રાઇબ કરી નથી તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર તમારા સુધી પહોંચી શકે. હા મિત્રો, આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી પર બની રહેશે, જેનાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થશે. સમાજમાં તમારું સ્થાન ઊંચું થશે અને તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવશે. આ સકારાત્મક અસરના કારણે તમને નવી સફળતાની તકો મળશે, જે તમારા જીવનમાં ઉન્નતિના માર્ગ બનશે. લાંબા સમયથી અટવાયેલા કાર્ય હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ અથવા વ્યવસાય શરૂ કરવા ઈચ્છો છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે અને તમને જરૂર સફળતા મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધનલાભ માટે નવા સ્ત્રોતો વિકસિત થશે, જેના કારણે તમારું અર્થતંત્ર વધુ મજબૂત બનશે. તમારા પરિવારમાં આનંદ અને ખુશહાલીનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ જબરદસ્ત વૃદ્ધિ થવાની શક્યતા છે. સામાજિક ક્ષેત્રમાં તમારી લોકપ્રિયતા વધશે અને અચાનક ધનલાભની તકો સર્જાશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય માટે ખૂબ જ અનુકૂળ છે, કારણ કે તમારી યોજના સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેથી તમે આ સુવર્ણ અવસરને ઝડપી લેવો જોઈએ અને તમારા શાનદાર ભવિષ્યની દિશામાં આગળ વધવું જોઈએ. આવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ સમય હવે તમારે માટે અત્યંત લાભદાયક સાબિત થવાનો છે. તેથી આ શુભ સમયનો વધુમાં વધુ લાભ લો અને સફળતાની દિશામાં તમારા પગલાં આગળ વધારશો.